ચૂંટણીનું શેડ્યૂલ જાહેર થાય તે પહેલાં મોટો ફેરબદલ. જમ્મુ કાશ્મીરમાં એક સાથે 200 અધિકારીઓની બદલી કરવામાં આવી. ભારતીય ચૂંટણી પંચ દ્વારા આજે 16 ઓગસ્ટના એક મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સ કરીને જમ્મુ કાશ્મીરના ચૂંટણી કાર્યક્રમની જાહેરાત કરશે. જોકે આ જાહેરાત પહેલાં જ રાજ્યમાં મોટા પાયે વહીવટીતંત્રમાં ફેરબદલ કરવામાં આવ્યો છે. સરકારે લગભગ 200 સિવિલ તેમજ પોલીસ અધિકારીઓની બદલી કરી છે. સરકારે ગુરુવારે 15 ઓગસ્ટના સાંજે વિવિધ વિભાગોના 88 આઈએએસ અને કેએએસ અધિકારીઓની બદલી કરવામાં આવી હતી, જ્યારે આજે 16 ઓગસ્ટના આઈજીથી લઈને એસએસપી સુધીના 33 પોલીસ અધિકારીઓની બદલી કરવામાં આવી હતી. સૂત્રોનું કહેવું છે કે આગામી થોડા દિવસમાં ટ્રાન્સફરની બીજી યાદી જાહેર થવાની શક્યતા છે. 2019માં કલમ 370 રદ થયા બાદ જમ્મુ કાશ્મીરને કેન્દ્રશાસિત પ્રદેશમાં ફેરવી દેવાયું હતું. ત્યારથી જ ત્યાં રાજકીય પક્ષો રાજ્યના સંપૂર્ણ દરજ્જો પરત કરવાની માંગ કરી રહ્યા હતા. સરકાર તરફથી વારંવાર કહેવામાં આવી રહ્યું હતું કે પહેલા ચૂંટણી યોજાશે અને તેના પછી રાજ્યનો દરજ્જો મળશે. ચૂંટણી પંચના સૂત્રો અનુસાર કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરમાં 3થી 4 તબક્કામાં મતદાન યોજાઈ શકે છે. સપ્ટેમ્બરમાં મતદાનની પ્રક્રિયા પૂર્ણ કરી ચાલુ મહિનાના અંત સુધીમાં પરિણામો જાહેર કરવામાં આવી શકે છે.